લે ડોશીમાં, તમે હું નરકમાંથી પધાર્યા અહીંયા? હું તો તું સુંદડી લાવી ને તે દુનિયા અહીંયા જ છું, પણ હું તને દેખા નથી દેતી. આજ મને એમ થયું લાય માર ગોગડીને કહું કે હું અહીંયા જ છું એમ. સારું થયું તમે આવ્યા. લ્યો, સુંદડી જોતીસ તમારે એમ ને? તો તમારે તે આમાં જીવ હશે ને એટલે જ તે અમાર વ્યવહાર ન થયું. મારી લીધે જ કાંઈ નહીં હો, મારે કાંઈ આ સુંદડી નથી જોઈતી, મારે તું લાવી ઈ જોતી છે. લે આ લે ડોશીમાં, તમારો જ કાંઈ જીવ છે. એક કામ કરો, તમે બે સુંદડી લઈ જાઓ. હવે જ મારો હાવ હરખ વયો ગયો. લાઈન તો લાય લે સુંદડી, હવે એની જેવું તો એકેય નહીં. લ્યો આ લ્યો, આ બે સુંદડી ઉપાડો તમારી અને પટારા મૂકી આવો ને મૂકીને આવો હો પાછા, કામ છે મારે તમારું. હા લે, હું મૂકીને આવું હો જલ્દી. અને તું ત્યાં તાર હાહુને ને બધાને બોલાવીને રાખજે હો, અને બધાને કહેજે, ખુશ ખબર દેજે, ડોશીમાં નરકમાંથી પધારી ગયા છે અહીંયા હો. તમને બધાને ખબર છે, ડોશીમાં ગુડાઈ ગયા નરકમાંથી. એનો જીવ હતો ઓલી સુંદડીમાં એટલે પાછા આવ્યા. એટલે જ પપુડાનો વ્યવહાર ન થયો, તૂટી ગયો ને. મેં કીધું જ તું કે ડોશી હોય ને કાંઈ નો હારા વાટ હોય. gogdi, તું આને કહી દે હો, મૂંગી ની રે શીબરી માસી. હા, નકર હું બોલીશ ને તો પછી હારા વાટ નહીં રે. પછી તું મને કહેતી નહીં કે તમે બોલો છો ને આમ કરો છો ને તેમ કરો છો ને. શીબરી માસી, તમે મૂકી આવ્યા એમ ને છોકરાઓને તો સારું થયું. લ્યો, એને જેવું એકેય નહીં.
હે gogdi બટા, ઓલી સુંદડીનું ને એનું શું કર્યું માર દીકરો?
સુંદડીનું કાંઈ નહીં, ડોશીમાં દઈ દીધી, પટારા મૂકી દીધી ડોશીમાં બે સુંદડી લઈને. મારી સુંદડીમાં જીવ હતો એનો એટલે જ નરકમાં જ પાછા આવ્યા. અને બે લઈને મૂકી દીધી, કોને ખબર હું કરવી હોય ઈ એને. હાલ લંગુ, તાર જવાનું હોય તો મૂકી જાવ તને તે. હાલ લંગુ, તાર જવાનું છે તાર હારે તો મૂકી જાવ તને, કે આવશે લંગા કુમાર લેવા? ના રે ના, મારે કાંઈ જવાનું નથી. મારે તો ઝીણીયો ને ઝીણકી ને મનાલીથી કાંઈ વસ્તુ લાવે ને તો લેતી જવાની છે હારવાર. એને મળીને જવાનું છે ની રાતે. મારે કાંઈ ન્યા મગજમારી કરવા કોઈ હારે જાવું નથી. થોડાક દિવસ રોકાશ ને પછી હું જાશ આરામથી. આવી સુધાવ થોડાક દી રોકાવત તેમ. હા હો, તો તેની જેવું એકેય નહીં. રોકાવ રોકાવ તમ તમારે. gogdi, ઝીણિયાન કે નહીં હેઠી નો ઉતરે.
આ ડોશીમાં નરકમાંથી ગુડાણા છે તો લાડવા બનાય gogdi, ત્યાર બીજું હું.
જોતો ખરી, આને લાડવા ખાવા છે હજી તો. ઓલાનું વ્યવહાર તૂટી ગયું ને આને લાડવો ખાવો છે હજી. આને હું મારે કેવું? હા તાર્યો, ઝીણીયો ને ઝીણકી ને આવે ને પછી લાડવા બનાવવાના છે ને બધા લાડવા ખવડાવવાના છે. ડોશીમાં આવ્યો ને એની ખુશીમાં હો. જાય જા ઝોંગા, તાર ઘરે જા આવે. ઈ તો ક્યાંથી ઘરે ગુડા, એના ને ઝોંગાના ને હુરમના ને છૂટા છેડા થઈ ગયા, ખબર છે તને? અરે કરી ઓલી હુરમ વય જ જાય ના ઝોંગાન કોણ રે? હોકીના પેટનો છે હાવ ડોબો.
છોકરાને લઈને હોય કે ના રે ના, એણે છૂટાછેડા લઈ લીધા હુરમે ઝોંગા હારે, અને સોંગાને હવે આપણે ઘરઘાવો પડશે કોક હારે, અને છોકરાઓને લેતી ગઈ છે હારો હારે જ તે. કાંઈ નહીં, ઝોંગાને સુડેલ છે જ તે ને, સુડેલ હાર ઘરઘાઈ દેવો, બીજું હું. હારું થયું લ્યો, ઝીણીયો ને ઝીણકી બે આવી ગયા ને. કેવું કર્યું તમારે મનાલી ફરવાનું? હારું હતું કે નો મજા આવી? હેલી gogdi પૂછતો કેટલાક ઉડાડીને આવ્યા? મારી હાટું કાંઈ લાવ્યા કે મારા હાટું કાંઈ નથી લાવ્યા? હે ઝીણિયા, તું dosima હાટું કાંઈ લાવ્યો કે કાંઈ લાવ્યો જ નથી? લાવ્યા જ હોય ને, dosima હાટું પેલા લાવવું પડે, નકર ઈ ગળીક કે બેહી જાય એવા છે. dosima હાટું લીધું ને ઝીણકીએ ફ્રોક લીધું. સુટકેસું નવી લીધી કે આવડી હતી જ તે? હે gogdi? એ ગુડી આવ્યો તો ઓલા ઝુડિયોમાંથી ગયો ને ત્યારે. હું કયો gogdi ભાભી, હું નવીનમાં કાંઈ છે કે કાંઈ સમાચાર નથી? લ્યો ત્યારે dosima એક ફ્રોક પહેરી હોય લીધું હો, બહુ રૂડા લાગો છો તમે તો. આને જોતો ખરી, જાતી જિંદગીએ કેટલો ઢઢો છે અને કેટલો શોખ છે, ફ્રોક પહેરીને ફરવું છે, લે ત્યારે. હે ઝીણકી, ડોશીને જ ન ખબર પડે, તને જ ખબર પડે કે ન પડે? હોકા જેવી આ dosima હાટું તાર ફ્રોક લઈને અવાય? માણા ફરવા ગયું હોય તો કંઈક હાડી ને એવું કંઈક માળા ને એવું કંઈક લઈ લઈને આવે, આ ફ્રોક લઈને આવી તું, તને થાવ કાંઈ ખબર જ નથી પડતી. હું મારે તને કેવું, dosima બહુ સારું લાગે. શું આવું માપી લીધું હોય ને તો મૂકી દ્યો લ્યો ત્યારે. ના રે ના, મને તો આ ફ્રોક એટલું ગમી ગયું છે ને, હજી તાર દાદાને દેખાડવાનું છે અને એને સેલ્ફી પાડીને મોકલવાની છે. અને જો ઈ એમ કેમ કે બહુ સારું છે, તો હજી એની આગળ એમ કેવું છે, તમે નરકમાંથી મને ત્રણ ચાર ફ્રોક આવા લઈને મોકલો અહીંયા. ના ના, લાઈને ઓલા ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરીને મંગાવી લઉં, એમ તો મને લાગે છે બહુ સારું. કાં gogdi? હવે હેઠી ના બેહોન dosima, તમને થોડું સારું લાગે કાંઈ. લે વળી કેમ તારે જ પહેરવાનું? અમારે હું કાંઈ શોખ જ નહીં કરવાના? અમને કાંઈ હરખ જ ન હોય? એ તો પેલા નહોતું અમારે, ત્યારે ન પહેરતા, હવે સેજ બધું પહેરવાનું જ હોય ને અમારે તે. હવે મારે હાહુ હાડી પહેરે ને તમે ફ્રોક પહેરીને ફરો તો કેવા લાગો? ભૂંડી ના લાગો dosima.
આ ઝીણિયાના ને ઝીણકીના ધંધા જ આવા હોય.
લંગુબેન વાટે છે, લંગુબેન હાટું કાંઈ લાવ્યા કે કાંઈ નથી લાવ્યા? gogdi, તું લંગુબેન ને સમજાઈ દેજે હો, અમે એ ફ્રોક તો એની હાટું જ લાવ્યા હતા, પણ dosimaએ માંગ્યું ને તે dosimaને દેવું પડ્યું, એટલે તું સમજાઈ દેજે હો પ્લીઝ મારી બેન. તને ખબર છે ઝીણકી કેવું છું અહીંયા તો તું વઈ ગઈ મનાલી ને અહીંયા અમે બધાએ સાજા લીધા. ઓલા પપુડાનું વહુનું વ્યવહાર નક્કી કર્યું તું ને તે બોલી સામેવાળાએ ના પાડી દીધી. હા, તારે બહુ હતો હરખ. કરી લીધું હગાઈ? ત્યાં તો સુંદડી લઈ આવી ને ઓલું લઈ આવી ને પેલું લઈ આવી ને પોતાની હાટુ હોય એક ગુટ આવી બોલ. gogdi, તું આ છે ને શીબરી માસી નો લઈ ગઈ ને એનું તને બૂંદ લાગી ગઈ. એને લેતી ગઈ હોત ને તો વ્યવહાર બંધ નો રહેત. હે gogdi ભાભી, આ ઓલો પપુડો કેમ ક્યાંય દેખાતો નથી? ક્યાં વહી ગયો ઈ? કોને ખબર? એને હાહરા વાળા ઈ જોને હગાઈની ના પાડીને ત્યારનો ઘરે જ ન થયો. હવે કોને ખબર આવે કે ન આવે, કે શું કરે ઈ. લંગુબેન, તમે ઉપાધિ ન કરતા હો. આ ઝીણકી ભલે ન લાવી હોય ફ્રોક તમારી હાટું, પણ હું છે ને તમને મારા કબાટમાં પડ્યું ને એમાંથી એક ફ્રોક આપીશ હો ને. ઉપાધિ ન કરતા કાંઈ. અને તમારા હારે ત્યાં ફ્રોક પહેરજો હો ને.